Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ VISHVASH 24 news Gujarati. આજરોજ તારીખ 26 જાન્યુઆરી 2025ના પ્રજાસત્તાક દિન નિમિત્તે નવાબ સાહેબ શ્રી તાલેમહંમદખાન સિલ્વર જ્યુબિલી જાગીરદાર શૈક્ષણિક સંકુલ પાલનપુરમાં ધ્વજવંદન વિધિ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન શ્રી જાવેદભાઈ સૈયદ સાહેબે ધ્વજ ફરકાવ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ શ્રી અજમત ખાન સિંધી, નિયામક શ્રી હયાતુલ્લા ખાન બિહારી તથા શાળાના બીજા ટ્રસ્ટીશ્રીઓ, વાલીગણ, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ગુજરાતી માધ્યમ તથા અંગ્રેજી માધ્યમના બાળકોએ દેશભક્તિના ગીતો પર ખૂબ સરસ ડાન્સ કર્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન શાળાના વ્યાયામ શિક્ષક શ્રી દશરથભાઈએ કર્યું હતું તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી સબ્બીરભાઈએ કર્યું હતું. આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી મુનવર ખાન પઠાણે કરી હતી. Bureau report, Imtiyaz Shaikh.